મિત્રો એક આજનો ટોપિક છે મિત્રો, આપણા ગાય ભેંસને મિત્રો કોઠાની અંદર જે વયાવતી વખતે મિત્રો બગાડ ન નીકળે એને લગતે આજનો આપણે ટોપિક લઈને આવેલો છે. એટલે કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં રહેવાનું છે, બરોબર. ખાસ કરીને મિત્રો ચેનલમાં નવા હોય તો કેમ છે યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો આજે આપણે એક સરસ મજાનો મિત્રો ટોપિક લઈને આવેલા છે. એ જે ટોપિક છે મિત્રો, તમને કોઈ પણ ગાય ભેંસ હોય મિત્રો એને બગાડ ન નીકળ્યો હોય વયાવતી વખતે તો શું એવી વસ્તુ મિત્રો કહું કરવાની છે, ખવડાવવાની છે અને આપણે એનો ઉપયોગ કરવાનો છે જેનાથી આપણા પશુને મિત્રો દૂધે પણ આવશે અને વ્યવસ્થિત ફાયદો પણ થશે. તો હાલો મિત્રો વધારે કાંઈ નહીં, કન્ટિન્યુ આપણા વિડીયોની અંદર બની રહેવાનું છે. ખાસ કરીને મિત્રો આપણે આ nilu farming ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને ભાઈ ચેનલમાં નવા હોય તો અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આવી નવી માહિતી શું છે કે આપણા સુધી પહેલાં મળે અને તમને નોલેજેબલ માહિતી મળશે. એટલે મિત્રો કન્ટિન્યુ મિત્રો છે ને આ માહિતી રામબાણ ઇલાજ છે, એટલે કન્ટિન્યુ મિત્રો આપણા વિડીયોમાં બને રહેવાનું છે. જો વિડીયોને સ્કીપ કરી નાખશો ને તો તમને એમાં માહિતીમાં ખ્યાલ નહીં પડે અને કઈ વસ્તુ ખવડાવી, કઈ વસ્તુ કેટલા ટાઈમે દેવી એ મિત્રો ખાસ વસ્તુ ધ્યાન રાખવાની.
Oh my god.
બધા જોયા જ હોય, ટ્રાય કરીએ પણ મિત્રો એનું રિઝલ્ટ ન આવતું હોય. પણ આજે માહિતી આપું તમને સચોટ રિઝલ્ટ મળશે અને આપણે ટ્રાય કરેલી છે મિત્રો એટલા માટે તમને કહેતા હોય. બાકી એમાં તમારા ઉપર હોય છે, તમે તમારા પશુ પર પણ ટ્રાય કરો તોય પણ અને દવાનો ઉપયોગ કરો તોય પણ, પણ આપણે જે રામબાણ ઇલાજ હોય છે એટલે હંમેશા દેશી ઉપર હોય છે અને તમારા ફાયદા માટે હોય છે. અવશ્ય મિત્રો છે ને ખાસ કરીને કહું છું, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો મિત્રો બને ત્યાં સુધી આપણા પશુપાલન ભાઈઓને શેર કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં જેટલા પશુપાલનનું વ્યવસાય કરતા હોય બધાને શેર કરજો. ઇન્સ્ટા ફેસબુકમાં મિત્રો ફોલો કરતા જાજો, જેનાથી તમને માહિતી ત્યાંથી પણ મળે અને તમને યુઝ પણ અને નોલેજેબલ માહિતી હશે, એટલા માટે ટ્રાય કરજો. તો હવે મિત્રો શું છે કે આપણે આજની નોલેજેબલ માહિતી એ છે કે આપણા કોઈ પણ ગાય હોય કે ભેંસ હોય મિત્રો, એને જ્યારે બગાડ ન નીકળે તો શું એવી વસ્તુ ખવડાવવાની છે જે મિત્રો આપણા પશુને બગાડ વ્યવસ્થિત નીકળે છે, બરોબર. તો હાલો હું મિત્રો વિડીયોને પૂરો જોવાનો છે અને ભાઈ ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો જલ્દી કરી દઈએ આપણે હવે સરસ મજાના વિડીયોની. તો પહેલાં છે ને મિત્રો તમારે એક કિલો મઠ અને એક કિલો મિત્રો આપણે મેથી અને એક કિલો ગોળ અને એક કિલો મિત્રો આપણે અજમા, હવે આ ચાર વસ્તુ મિત્રો આપણે લઈ લેવાની છે. હવે એમાંથી આપણે ગોળનું બનાવી નાખવાનું છે પાણી ઉકાળો કરીને, બરોબર. એને ગરમ કરી નાખવાનું છે. એક કિલો ગોળ હોય મિત્રો, અથવા તમે પાંચસો ગ્રામ ગોળ લ્યો ડેઈલી માટે, તો તમે આજે નુસ્ખો તમે પંદરથી લઈને આપણે પંદર દિવસ સુધી તમે આનો ઉપયોગ કરો ને, પંદર અથવા વીસ દિવસ સુધી, તો તમારો કોઈ પણ પશુ મિત્રો જે બગાડ ન નીકળતું હોય ને એ સો ટકા નીકળે છે. એકવાર ટ્રાય કરજો મિત્રો, જેટલા પશુપાલન ભાઈઓ હોય ને એકવાર આ ટ્રાય કરજો, સો ટકાનું રિઝલ્ટ આવશે. બીજી વસ્તુ હવે આપણે મઠ છે, મઠ છે ને મિત્રો તમારે એક કિલો મઠ હોય ને એને તમારે સરસ મજાના આપણે પલાળી દેવાના છે. પલાળીને અથવા તમે એને જો પાણીની અંદર એક લીટર પાણી લ્યો, એની અંદર તમે હવશિક આપણે ગરમ કરીને એને આપણે પકવી નાખવાનું છે, ફૂલ પાકી જાય એ રીતે કરવાનું છે. પછી આપણે એક કિલો આપણે જે મેથી, મેથી છે ને મિત્રો આપણા પશુને બહુ કારગર છે. આપણે એક ટાઈમે આપણે એને લગતી વિડીયો બનાવેલો છે, તમે જોઈ શકતા હશો આપણા વિડીયોની અંદર રીતે.
તો એને પણ આપણે સરસ મજાની પકવી નાખવાની છે. એક લીટર પાણીમાં એને વ્યવસ્થિત પકવી નાખવાની છે. અને ગોળ મિત્રો, અને ગોળ છે ને એ તમારે એને વ્યવસ્થિત પકવીને એને પણ એક સરસ મજાના વાસણમાં રાખવાનું છે. અને અજમા, અજમા તે તમારે વ્યવસ્થિત રીતે મિત્રો એને પકવીને આ બધું વસ્તુ મિત્રો છે ને તમારે એને વ્યવસ્થિત રીતે એને કાળો બનાવેલો હોય ને ગોળની, એની અંદર તમારે બસો બસો ત્રણસો ત્રણસો ગ્રામ લઈને એને વ્યવસ્થિત રીતે નાખી દેવાનું છે, બરોબર. એને વ્યવસ્થિત એને ઉમેરીને જો તમે એને ખાંડમાં ખવડાવો તો ખાંડમાં, અને જો એને ડાયરેક્ટ તમે આપણે પાણીમાં તમે હોય તો વ્યવસ્થિત રીતે ગોળનું પાણી હોય તો એની અંદર તમે બસો બસો ગ્રામ થોડુંક લીટર હોય તો પાંચસો લીટર પાંચસો ગ્રામ જેટલું આપણે પાંચસો જેટલું લઈને તમે એને ઉપયોગ કરી શકો. તો તમે એવી રીતે પણ પાણીમાં પાઈ શકો, અથવા તમે જો ખાંડમાં કરો તો બેસ્ટ ઉપાય. હું તો વધારે બધાને આગ્રહ એમ જ કહું કે ભાઈ તમે ખાંડમાં ખવડાવો. તો આને તમારે વ્યવસ્થિત રીતે તમારા મિત્રો ખાંડમાં ખવડાવવાનું છે, બરાબર. કપાસિયા ખાંડ અથવા તમે કોઈ પણ તમારો એક્સ વાય ઝેડ કોઈ પણ ખાંડની અંદર તમે ખવડાવી શકો, કોઈ સાઈડ ઇફેક્શન નથી. એટલે કોઈ પણ ખાંડમાં ખવડાવો એટલે વ્યવસ્થિત મિત્રો તમારો એનો બગાડ હોય ને દસથી બાર દિવસમાં તમારો પરફેક્ટ બગાડ જેવો હોય ને, કાળો બગાડ, ઝીણો બગાડ, કોઈ પણ પ્રકારનો બગાડ એ બધું સાફ થઈ જાય. કોઠો મિત્રો સાફ થઈ જાય પછી તમારે બે દિવસ આવવા દેવાના છે. બે દિવસ તમારે જે પ્રકારમાં દોતા હોય એ રીતે દોવાની, અને તમારે કૃમિનાશકના ટીકડા અથવા કૃમિનાશકનો ડોઝ આ ફરજિયાત દેવો છે ભાઈ. આ જો ડોઝ નહીં દો તો તમારા પશુને જે વાયરસ ઇન્ફેક્શન હોય, કીડા હોય, બધું મરી જાય. એટલા માટે ડોઝ દેવો દેવો જરૂરી, બરોબર. આપણે દર ત્રણ મહિને ડીવોર્મિંગ કરતા હોય, પણ બને તો સુધી તમે દસ બાર દિવસ વૈયા જાય પછી આ ડોઝ દઈને તમે ચાર પાંચ દિવસમાં તમે કૃમિનાશકનો ડોઝ દેવડાવી દો તો તમારા પશુને ક્યારે ત્રણ મહિના સુધી તમારું દૂધ ઘટવાની કોઈ વાયરસ ઇન્ફેક્શન શક્યતા નહીં રહે. એટલે અવશ્ય આ ટ્રાય કરજો, બરોબર. વધારે કાંઈ મિત્રો તમને આવી નવી માહિતી મળશે. અને જો તમને મારી માહિતી ગમી હોય તો મિત્રો છે ને બને ત્યાં સુધી વિડીયોને શેર કરજો. જેટલાય તમારા ફ્રેન્ડ સર્કલ હોય, પશુપાલનનો વ્યવસાય કરતા હોય એને જોરદાર માહિતી મળશે. એકવાર ટ્રાય કરશે ને તો એના માટે ફાયદો છે. જો તમારે કરવું તો તમે ટ્રાય કરશો તો તમને પણ ફાયદો થશે. એટલે અવશ્ય મિત્રો જ્યારે કોઈ પણ ગાય ભેંસનો બગાડ રહી જાય, બગાડ કઢાય નહીં, નીકળે નહીં, તો આ ટ્રાય કરજો, બરોબર. તો હાલો મળશું આપણે હવે સરસ મજાના વિડીયોની અંદર નવા જોશ અને જુનંગની સાથે. બધાને જય માતાજી, જય મોગલ, જય જવાન અને જય કિસાના સાથે મળીએ આપણે નવા વિડીયોમાં.